છેલ્લા ઘણા દિવસ પહેલા વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા વોર્ડ પ્રમુખો માટેની સેશન પ્રક્રિયાનું કામગીરી હાથ ધરવામાં આવી હતી ત્યારે ગતરોજ બાર મંડળમાંથી અગિયાર મંડળના નવનિયુક્ત પ્રમુખોની વરણી કરવામાં આવી છે કરજણ છોડી અગિયાર મંડળના પ્રમુખોની વરણી કરવામાં આવી છે નોંધણી બાબત એ છે કે ગતરોજ ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ અને સુશાસન દિવસ નિમિત્તે વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મુખ્ય વક્તા તરીકે વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ દ્વારા તમામ વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ પદાધિકારીઓએ ભારત રત્ન અને પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના વ્યક્તિત્વ બદલ અવગત કરવામાં આવ્યા હતા સુશાસન દિવસે વડોદરા જિલ્લામાં નવનિયુક્ત મંડળ પ્રમુખોની વરણી કરવામાં આવી હતી જેવા કરજણને બાદ કરતા અગિયાર મંડળ પ્રમુખોની વરણી કરવામાં આવી છે વડોદરા જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીષ પટેલ તથા વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા શહેર જિલ્લામાંથી ચૂંટાયેલા તમામ નવનિયુક્ત વોર્ડ તેમ તેમજ મંડળ પ્રમુખોને અભિનંદન પાઠવવામાં આવ્યા છે આજે અટલ બિહારી ની સ્વામી જન્મ જયંતિ હોય અને અહીંયા જિલ્લા કાર્યાલય ખાતે જન્મથી માંડીને આજ સુધીના તમામ પ્રદર્શની અમે અહીંયા મૂકી છે એમનામાંથી ખૂબ જાણવાનું શીખવાનું મળે એવું આની અંદર આપણે જોઈ શકીએ છીએ સાથે સાથે આજે જિલ્લાના બાર મંડળમાંથી અગિયાર મંડળના પ્રમુખોની જાહેર અગિયાર અગિયાર પ્રમુખ પ્રમુખ નહીં પણ પોતે જવાબદાર વ્યક્તિ જે જવાબદારીપૂર્વક કામ કરશે એ મને પૂરેપૂરી ખાતરી પણ છે કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રમુખનો હોદ્દો એક જવાબદારીવાળો જ હોદ્દો છે અને સરકારે કરેલા કામો હોય અને સંગઠનના આપેલા કામો હોય પ્રદેશમાંથી એ બધા જ કામો જનજન સુધી પહોંચે એના માટેનું આયોજન ભારતીય જનતા પાર્ટીના અમારા આ પ્રમુખો કરશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે ફરીથી આ બધા જ પ્રમુખોને હું ખૂબ ખૂબ અભિનંદન પાડું છું અને પોતપોતાની જવાબદારીમાં કુશળ કામગીરી કરીને હજુ પણ આગળ વધે એવી ભગવાનને પ્રાર્થના કરું છું અગિયાર મંડળ ખાલી કરજણ તાલુકા સિવાયના બધા જ મંડળોની આજે જાહેરાત થઈ છે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા શ્રદ્ધે અટલ બિહારી વાજપેયીજી ભારત રત્ન એવોર્ડ અટલ બિહારી વાજપેયીજી જેમની આજે સ્વામી જન્મ જન્મજયંતિ છે આખું વર્ષ એમની જન્મ જન્મજયંતિ ઉજવવી સુશાસન દિવસ તરીકે આમે ભારતીય જનતા પાર્ટી અને સરકાર દ્વારા એ ઉજવવામાં આવે છે પણ આ વખતે આખું વર્ષ એ જન્મ જન્મજયંતિ ઉજવવાના છે એના ભાગ સ્વરૂપે આજે અનેક સેવાકીય કાર્યો દરેક વોર્ડમાં દરેક બૂથમાં કાર્યકર્તાઓ દ્વારા થયા છે ત્યારે અત્યારે અટલજીના જીવન વિશે પણ કાર્યકર્તાને કંઈક સંબોધન મળે માર્ગદર્શન મળે એ માટેનું આયોજન પણ વડોદરા જિલ્લા કાર્યાલય તરફથી રાખવામાં આવ્યું છે સાથે જિલ્લા કાર્યાલયે અટલજીના જન્મની જીવન જર્ની એમના સંગઠનના કાર્યો એની સાથે સાથે દેશમાં જે રીતે એમણે સુશાસન આપ્યું છે એ સુશાસનની દરેક ક્લિપ સાથેનું માર્ગદર્શન આ પ્રદર્શનીમાં આપવામાં આવ્યું છે કાર્યકર્તાઓને અને લોકોને ખબર પડે કે અટલજીએ પોતે જે રીતે એમણે દેશનું સુશાસન સંભાળ્યું છે સંગઠન પણ ભારતીય જનતા પાર્ટીના પ્રથમ અધ્યક્ષ પણ રહ્યા છે એવા અટલજીની જન્મજયંતિ ઉજવવાની હોય ત્યારે વડોદરા જિલ્લા કાર્યાલયને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું સતીષભાઈએ આજે પ્રદર્શની પણ અહીંયા મૂકી છે સાથે અનેક સેવાકીય કાર્યો પણ કર્યા છે સૌ કાર્યકર્તા આજે સંકલ્પ લે કે આપણે સૌ આવનારી સ્વામી જન્મજયંતિ દરેક લોકો સુધી પહોંચીએ અનેક સેવાકીય કાર્યો કરીએ અને સાથે લોકોના સુખ દુઃખમાં ભાગીદાર રહી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ જે રીતે વિકસિત ભારતની કલ્પના કરી છે તો આપણે એમાં જોડાઈએ સૌને ખૂબ ખૂબ અભિનંદન ધન્યવાદ વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના ઓગણીસ મંડળ છે એમાંથી અઢાર મંડળમાં આજે મંડળના અધ્યક્ષની વરણી કરવામાં આવી છે હું તમામ મંડળના પ્રમુખોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આજના દિવસે યાદગાર દિવસ રહી જાય એ દિવસે એમને આ જવાબદારી ભારતીય જનતા પાર્ટી પ્રદેશ તરફથી મળી છે ત્યારે એની સાથે સાથે જિલ્લાના મંડળના કાર્યકર્તાઓને પણ આજે એક મંડલ છોડીને જિલ્લામાં પણ દરેક મંડળમાં અધ્યક્ષની વરણી થઈ છે પ્રદેશે એમને પણ જવાબદારી આપી છે વડોદરા શહેર અને જિલ્લાના તમામ પ્રમુખોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવો મિત્રો આપણે સૌ ભેગા થઈ સંગઠન અને સુશાસન ખૂબ સારી રીતે કામ કરીએ સૌને સાથે રાખીએ